જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 9 થઈ ગયા છે અને આજે થઈ ગઈ છે પાંચમ. કાલે તો ગોળચોથ હતી, આજે પાંચમ થઈ ગઈ છે. એટલે જો હવે સાતમનું આપણે રાંધવાનું તો બધું ચાલુ થઈ જ જાય. એટલે પહેલાં તો જો જીરાપુરીથી શરૂઆત કરીશ ને, તો જીરાપુરી બધી અહીં વણી નાખી છે. અને આજ વખતે તો મોટી મોટી જ વણી નાખી છે, કેમ કે મારે મોડું થતું હતું એટલે કે ફટાફટ હજી બધું બનાવવું હોય એટલે. તો જો જીરાપુરી બધી વણાઈ ગઈ છે અને હવે બે ત્રણ જ રહેશે, ફટાફટ એ વણી નાખું. પછી શક્કરપારા બનાવવા છે એટલે એ બનાવી નાખું. ને આજ વખતે તો હું ચૂલા ઉપર કંઈ બનાવવું નથી, એમ કે ચૂલા ઉપર વારે એટલું લાગે છે ને થોડીક વારમાં તાપય થતો નથી, એટલે મોટો ગેસ જ જો લઈ લીધો છે અને એના ઉપર જ બધું વસ્તુ હું કહું તળી નાખીએ. ચાલો ફટાફટ જીરાપુરી વણી પછી શક્કરપારા વણી નાખું, પછી આપણે બે વસ્તુ છે એ તરી નાખીએ. તો જો જીરાપુરી તો બધી જો વણાઈ ગઈ છે અને હવે મારે શક્કરપારા બનાવવા છે. મેં હમણાં કીધું એમ, તો પહેલાં શક્કરપારાનો લોટ બાંધી લઈએ અને પછી તરવાનું તો બે એકારે જ રાખશું એમ. તો જો શક્કરપારાનો લોટ બાંધવા માટે મેં મોણ માટે આટલું ઘી લઈ લીધું છે, આટલું દૂધ લઈ લીધું છે અને આટલો રવો છે. તો રવો આપણે ઉમેરી દઈએ કે આટલો અડધો કિલો 500 ગ્રામ મેંદાનો લોટ છે, તો એમાં આપણે આટલો રવો છે એ ઉમેરી દઈએ અને મિક્સ કરી દઈએ. પછી આપણે આ ઘી અને દૂધથી એમાં મોણ આપશું. અને અહીંયા જો 2 ગ્લાસ પાણી લઈ લીધું છે અને એમાં ખાંડ ઓગાળી નાખી છે. 2 વાટકા જેટલી ખાંડ લીધી છે અને આપણે 2 ગ્લાસ જેટલું પાણી લઈ અને ખાંડ છે ને એમાં ઓગાળી નાખી અને સહેજ ઉફાળું ગરમ પાણી કરી લીધું છે કે આપણે એનાથી લોટ બાંધશું. તો પહેલાં આપણે ફટાફટ આનાથી મોણ દઈ દઈએ. તો જો આટલું ઘી લીધું હતું ને તો ઘી આપણે આમાં નાખી દીધું અને સરસ મિક્સ કરી અને પછી આપણે આમાં દૂધ નાખશું. તો આપણો લોટ છે ને સરસ મજાનો બંધાઈ ગયો છે અને હવે આપણે એને છે ને થોડીક વાર મૂકી દઈએ 5 મિનિટ અને પછી આપણે એમાંથી શક્કરપારા બનાવશું. તો જો શક્કરપારા વણવાનું કામ પણ ચાલુ થઈ ગયું છે અને જ્યાં આપણે શક્કરપારા સરસ મજાના વણાવવા માંડ્યા છે અને ફટાફટ થોડાક જ રહ્યા છે, વણી લઉં પછી બે વસ્તુ છે એ તરવા માંડું. તો જો જીરાપુરી વણાઈ ગઈ છે અને શક્કરપારા બધા જો અહીં વણાઈ ગયા છે મારા અને હવે તરવાનું કામ ચાલુ કરી દીધું છે. તો જ્યાં એટલી જીરાપુરી તો તરાઈ ગઈ છે અને એટલી જો તરવાની થોડીક બાકી છે, તો બધી ફટાફટ તરી નાખો, પછી આપણે તરી નાખીએ શક્કરપારા. આજે વખતે મેં કીધું તો એમ કે મોટી મોટી જ પૂરી વળી નાખી છે, કેમ કે મોડું થતું હતું ને બધું બનાવવું હતું. હજી ચા શક્કરપારા તરાઈ જાય ને પછી ચેવડો બનાવશે. ચેવડાનો બધો સામાન લઈ લીધો છે, તો હવે આ બધું તરાઈ જાય ને પછી આપણે ફટાફટ ચેવડો પણ બનાવી નાખીએ. તો જો જીરાપુરી તો બધી મેં હમણાં કીધું એમ કે તરાઈ ગઈ છે અને સરસ મજાની જો જીરાપુરી આપણી બની ગઈ છે ને શક્કરપારા તરવાનું કામ ચાલુ કરી દીધું છે. શક્કરપારા જો એકદમ મસ્ત તમને દેખાય છે, ફૂલેલા ફૂલેલા જ મસ્ત બન્યા છે. જો આપણે દૂધ અને ઘીનું મોણ નાખ્યું હતું ને, એટલે ક્યારે હું મોણ તો ઘીનું તો આપણે નાખતા જ હોઈએ, પણ દૂધનું ક્યારે નહોતું નાખ્યું. તો જો તે દૂધનું તે મોણ નાખ્યું અને બહુ મસ્ત જો બની ગયા છે. અને એક એક જો શક્કરપારું છે ને તમે જોઈ શકો છો કે સરસ મજાના જો આમ ફૂલેલા બન્યા છે.
તો હવે જો અડધા તો તરાઈ ગયા છે અને અડધા જો અહીંયા તરવાના બાકી છે. તો હવે ફટાફટ બધા શક્કરપારા છે ને આપણે તરી લઈએ. જીરાપુરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે. અને હવે જો ચેવડો બનાવવાનો હતો, તો ચેવડો બનાવવા માટે જો અહીંયા મમરાઈ મેં વઘારી લીધા છે અને જો ભૂંગળી તરી લીધી છે, પૌવા તરી લીધા છે અને આ દાણા તરી લીધા છે અને આ તૈયાર જે ચવાણું આવે એ આપણે નાખવાનું છે. તો બધું વસ્તુ છે ને આપણે મિક્સ કરી દઈએ આમાં અને ચેવડો પણ સરસ મજાનો તૈયાર કરી લઈએ. અને બીજું બધું જો ગાંઠિયા લેવાના છે કે તીખા ગાંઠિયા અને ફાફડી ગાંઠિયા, એ તો અમે તૈયાર જ લેવાના છીએ, કેમ કે અમે અહીંયા નહીં હોય, સાતમ કરવા વયા જવું તો પછી પાછળ બીજા કોઈ અમારે જો કે ચેવડો હોય ને તો બધા વધારે ખાય, બાકી આ બધી વસ્તુ બનાવીને તો અડધું પડ્યું રહે. પણ આ તો સાતમ આવે એટલે બનાવવું પડે એમ, કારણ કે અત્યારે કોઈને એવું બધું બહુ ભાવતું જ નથી. એટલે તો હવે ગાંઠિયા બે લેવાના છે, તૈયાર લઈ લેશું. અને મેસુબ અમે બનાવ્યો છે કે ઘરના ઘીનો છે, એટલે બનાવવા આપ્યો તો એમાં અમારા ગામમાં જ બનાવે છે અને આપણે ઘીને એવું બધી વસ્તુ આપવાની આપણી, એટલે એ બનાવી દઈએ. એક કિલો કાજુનો બનાવ્યો છે અને 1 કિલો આપણે જે લોટનો બનાવ્યો છે, ચણાનો લોટનો હોય ને. તો બધી વસ્તુ આપણી સાતમની હવે તૈયાર થઈ ગઈ છે આઈટમ બધી, મીઠાઈ બધી. અને હાલો એક ચેવડો બાકી છે તો હું ફટાફટ તૈયાર કરી લઉં અને બપોર પછી ગાંઠિયાને એવું લઈ લેશું એટલે બધું તૈયાર થઈ જાય. અને આજે પાંચમ છે અને કાલે તો છઠ છે, પણ સાતમ ઉપર સાતમ આઠમ આવે ને એટલે બધા વહેલો જ રસોઈ બનાવવા માંડે, કેમ કે મારે પછી કાલે સાતમ કરવા જવું છે, એટલે આજે જ અમે બધું બનાવી લીધું છે. પૂરી બાકી રાખી છે, કેમ કે એ તો 2-3 દિવસ ઠંડી ન હાલે, એ થોડીક જ બનાવી છે, કેમ કે હું એ નહીં હોય એટલે મારી મમ્મીને એકને જ ખાવાની હોય, એટલે એ કાલ સવારમાં બનાવી નાખશું. ચાલો આપણે બધું મિક્સ કરી દઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે મારા નાના જો આજે તો હું આવી જ નથી આખા વિડીયોમાં. અને જો મેં સાતમ આઠમની એટલી બધી વેરાયટી બનાવી લીધી છે.
હા, જો અમે સાતમ આઠમમાં જો આટલી બધી વસ્તુ બનાવી છે કા, તો મીસુબેન જો ખાવાનું ચાલુ કરી દીધું છે કા. તો જે મારા મીસુબેને કીધું એમ અમારા સાતમની બધી આઈટમ છે એ બની ગઈ છે. અને જો સવારે આ શક્કરપારા અને જીરાપુરી અને ચેવડોની તો બનાવ્યું હતું. આ બે પ્રકારના ગાંઠિયા આપણે લઈ લીધા છે, તીખા ગાંઠિયા અને ફાફડી ગાંઠિયા. અને આ બે પ્રકારના છે ને અમે મેસૂબ બનાવ્યા છે. તો આ બનાવ્યો છે ને એ કાજુનો બનાવ્યો છે અને આ છે એ ચણાના લોટમાંથી બનાવ્યો છે.
કાજુનો અને આ લોટનો.
કે કાજુનો બનાવીએ ને તો આપણે ફરાળમાં હાલે, કેમ કે શ્રાવણ મહિનો છે અને આઠમના દિવસે બધાને ખાવું હોય તો આઠમ રહેતા હોય તો આઠમના દિવસે ખવાય એમ. એટલે જો આ બે પ્રકારના અમે મેસૂબ છે ને બનાવી લીધા. અને મીઠાઈમાં તો જો બીજી બધી વસ્તુ તો ઓછી જ બનાવીએ છીએ, કેમ કે અમારે ગળ્યું બધા બહુ ઓછું જ ખાય, ગળી વસ્તુ ઓછી બનાવવાની હોય, પણ મેસૂબ છે ને તો બહુ બધાને ભાવે છે, એટલે બે બનાવ્યા છે. અને એમાં મીસુબેનને કયો મેસૂબ ભાવે છે? મીસુબેન?
મને કાજુનો મરચું ભાવે.
એને તો કાંઈ સારું સારું જ ભાવતું હોય તો સમજી જ જવાનું છે. એટલે કાજુનો મેસૂબ છે ને એ બહુ સરસ બન્યો છે જો. અને દેખીતા બેમાં ફરક લાગે છે કે આ છે ને કાજુનો છે ને થોડોક વ્હાઈટ લાગે છે અને આ લોટનો છે ને થોડો ઓલો લાગે એમ, સહેજ રતાશ પડતો લાગે છે. જો આ બે છે ને આપણે કિલો કિલો ઘીના બનાવી નાખ્યા છે. તો જે આમાં છે ને આ એ લોટનો બનાવેલો છે અને આમાં છે ને એ કાજુનો બનાવેલો છે.
આ લોટનો.
તો બે જોતા જ જો થોડોક ફરક હોય ને એવું લાગે છે. અને અમારે સાતમની બધી વસ્તુ છે ને એ બની ગઈ છે. કા મીસુબેન? હે, મીસુબેન ખાવાનું કામ કરશે, પણ અહીંયા નહીં, આવીને સાતમ આઠમ કરીને. કા કાલ તો અમે મીસુબેનને જવાના છીએ, હા, સાતમ કરવા માટે. એટલે હવે મીસુબેન પાછા આવીને પછી બધું પાછું ખાવાનું ચાલુ કરી દેશે. ચાલો ફટાફટ આ બધું મૂકી દઈએ, કેમ કે અત્યારે સાંજ તો પડી ગઈ છે, ઘડિયાળમાં 7:30 તો થઈ ગયા છે. એટલે હવે અત્યારે બધું મૂકી દઈએ, કારણ અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આ બધું મૂકીને અમે જમી લઈએ. કે મીસુબેનને આવું જ ખાવાનું છે? હે, જમી લેવું. હવે તો આજ તો ડાય થઈ ગઈ છે કે ને જમી લેવું છે એમ.